હેલો સ્ટુડન્ટ્સ, અત્યાર સુધી આપણે ગૌણ સેવાએ જે રીતની એમની પદ્ધતિ છે 210 માર્ક્સની, એના બધા જ પેપર આપણે લગભગ જોઈ લીધા છે. ક્લિયર છે? હવે એના પરથી આપણે એનાલિસિસ કર્યું કે કયા ચેપ્ટરમાંથી કેટલું પૂછ્યું છે, મતલબ જે ટોપિક આપેલા છે બંધારણના, એમાંથી જે જે ક્વેશ્ચન પૂછાય, જેમ કે અનુસૂચિ છે, ક્લિયર છે, મૂળભૂત અધિકારો છે, આમુખ છે, તે ટોપિક આજે આવરી લીધા છે. ક્લિયર છે? આજના લેક્ચરમાં તો વિડીયો કદાચ લાંબો હોઈ શકે. ક્લિયર છે? અને આજના લેક્ચર તમે પૂરેપૂરું તમે જોશો, તમને લગભગ 5થી 6 માર્ક્સનું તમને મળી જશે આમાંથી. ક્લિયર છે? ચલો સ્ટાર્ટ કરીએ. જો અનુસૂચિમાં ફટાફટ જોઈ લઈએ. સંઘ અને તેના પ્રદેશોની યાદી અનુસૂચિ 1. 2માં શું છે? પગાર ભથ્થા, વિશેષ અધિકાર વગેરેનું વર્ણન. બધાના રાષ્ટ્રપતિ કે રાજ્યપાલ કે લોકસભાના અધ્યક્ષો, બધાના પગાર ભથ્થાની એમાં વાત કરેલી છે. ત્રણમાં શપથ અને પ્રતિજ્ઞાઓના નમૂના. ક્લિયર છે? સંઘીય મંત્રીઓ, સંસદની ચૂંટણી માટેના ઉમેદવારો. ક્લિયર છે? સંસદ સભ્યો, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ છે કે રાજ્યના મંત્રીઓ, રાજ્ય વિધાનમંડળની ચૂંટણી માટેના ઉમેદવાર છે, રાજ્ય વિધાનમંડળના સભ્ય, વડી અદાલતના ન્યાયાધીશ વગેરેના શું છે ભાઈ? શપથ અને પ્રતિજ્ઞાઓના નમૂના ત્રણમાં. ચારમાં શું છે? તો રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશ માટે રાજ્યસભાની બેઠકોની ફાળવણી. તો ચારમાં બેઠકોની ફાળવણી. પાંચમાં અનુસૂચિત જાતિ વિસ્તારોના નિયંત્રણ અને વહીવટી જોગવાઈ. અને છમાં શું કીધું છે? આસામ, મેઘાલય, ત્રિપુરા, મિઝોરમ રાજ્યોમાં આદિવાસી વિસ્તારમાં વહીવટી માટેની જોગવાઈ. આ પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. ક્લિયર છે? આપણે ચર્ચા કરી હતી. સાતમાં શું કીધું છે? ત્રણ વિષયોની યાદી દર્શાવી છે. આઠમાં ભાષાઓ. ક્લિયર? મૂળ બંધારણમાં 14 ભાષા હતી. હાલ કેટલી ભાષાઓ છે? ટોટલ 22 ભાષાઓ છે. નવમામાં શું છે? જમીન સુધારણા લગતા અધિનિયમ કાયદેસરતા. પ્રથમ બંધારણ સુધારો ક્યારે આવ્યો? તો 1951માં. મૂળભૂત અધિકારોના ઉલ્લંઘન આધારે ન્યાયિક સમીક્ષાથી દૂર રાખવા માટે ભૂમિ સુધારા તથા જમીનદારી પ્રણાલીની નાબૂદી તથા અન્ય બાબતોને લગતા રાજ્ય વિધાનમંડળ તથા સંસદના કાયદાઓ કે વિનિમયો વગેરે આ અનુસૂચિમાં મૂકવામાં આવે છે. 284 કાયદાઓ કે નિયમો છે. 10માં શું કીધું છે? પક્ષાંતર વિરોધી કાયદો, જેને દલ બદલ વિરોધી કાનૂન પણ કહેવાય છે, 52માં બંધારણ સુધારો 1985 દ્વારા જોડવામાં આવ્યો છે. 11મી અનુસૂચિની વાત કરીએ, પંચાયતોની શક્તિ, અધિકાર, જવાબદારી. 73મો બંધારણ સુધારો પૂછાઈ ગયેલો પ્રશ્ન છે, આ ખાસ કરી લેજો. અનુસૂચિ 11માં 73મો બંધારણ 1992માં ઉમેરવામાં આવ્યો. એમાં વિષયો કેટલા હતા? તો 29. 12 અનુસૂચિની વાત કરીએ, નગરપાલિકાઓની શક્તિ, અધિકાર તથા જવાબદારી, 74મો બંધારણ સુધારો 1992માં. નગરપાલિકાઓની શક્તિની વાત હોય, અધિકારની વાત હોય કે જવાબદારીની વાત હોય તો 74મો બંધારણ સુધારો 1992માં ઉમેરવામાં આવ્યો. કેટલા વિષયો હતા? 18 વિષય. નગરપાલિકાની વાત હોય તો 18 વિષયો, 29 વિષયો હોય તો કયો ભાઈ? પંચાયત, યાદ રાખજો. ક્લિયર છે? નેક્સ્ટ વાત કરીએ. બરાબર? તો આમાંથી એક પ્રશ્ન પૂછાશે છે.
આ બારે બાર અનુસૂચિ વ્યવસ્થિત તૈયાર કરીને જજો એક્ઝામમાં. નેક્સ્ટ વાત કરીએ. પંડિત જવાહરલાલ નહેરુએ બંધારણ સભામાં ઉદ્દેશ્ય પ્રસ્તાવ આમુખ તરીકે મંજૂર કર્યો. કોણે? પંડિત જવાહરલાલ નહેરુએ. આમુખને બંધારણની ચાવી કહેવામાં આવે છે. બંધારણ સભાએ આમુખને 6 નવેમ્બર 1949ના રોજ અંતિમ રૂપથી સ્વીકાર્યું. અમે ભારતના લોકો ભારતને સાર્વભૌમ, સમાજવાદી, બિનસાંપ્રદાયિક, લોકશાહી પ્રજાસત્તાક તરીકે સ્થાપિત કરવાનો તથા તેના સર્વ નાગરિકોને સામાજિક, આર્થિક, રાજકીય ન્યાય, વિચાર, અભિવ્યક્તિ, માન્યતા, ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતા, દરજ્જા અને તકની સમાનતા પ્રાપ્ત થાય તેમ કરવાનું અને તેઓ સર્વમાં વ્યક્તિનું ગૌરવ, રાષ્ટ્રની એકતા, અખંડિતતા સુદૃઢ કરે તેવી બંધુત્વતા વિકસાવવાનો ગંભીરતાપૂર્વક સંકલ્પ કરીને અમારી સંવિધાન સભામાં 26 નવેમ્બર 1949ના રોજ આથી આ સંવિધાન અપનાવી તેને અધિનિયમિત કરી અમને પોતાને સમર્પિત કરીએ છીએ. ક્લિયર? તો આ વાત થઈ. થોડી હજી વાત કરી લઈએ. તો જુઓ, કનૈયાલાલ મુનશી આમુખને રાજકીય જન્મ કુંડળી કીધી છે, પૂછાયું છે. કેશવાનંદ ભારતી વિરુદ્ધ કેસ રાજ્ય 1971 અંતર્ગત 1973માં આમુખને બંધારણનો ભાગ માનવામાં આવ્યો. તો કેશવાનંદ ભારતી કેસ વિરુદ્ધ યાદ રાખજો, કેરળ રાજ્ય 1971. ચાલો, 42મો બંધારણ સુધારા દ્વારા અધિનિયમ 1976 દ્વારા આમુખમાં સમાજવાદી, બિનસાંપ્રદાયિકતા, અખંડિતતા જેવા શબ્દો ઉમેરવામાં આવ્યા છે. યાદ રાખજો ભાઈ. 42, આ બી પૂછાઈ ગયેલું છે. 42મો બંધારણ સુધારો અધિનિયમ 1976, સમાજવાદી, બિનસાંપ્રદાયિકતા, અખંડિતતા જેવા શબ્દો ઉમેરવામાં આવ્યા. ચલો નેક્સ્ટ જોઈએ. ચલો જો ભાઈ, કયા દેશમાંથી શું શું લીધું છે? Britain, America, Australia, Ireland, Canada, પૂર્વ સોવિયત સંઘ, દક્ષિણ આફ્રિકા, ફ્રાન્સ, જાપાન, જર્મની. આટલામાંથી આપણે કંઈ ને કંઈ લીધું છે. ચલો, સંસદીય શાસન પ્રણાલી. બ્રિટનની વાત કરીએ તો સંસદીય શાસન પ્રણાલી, વિશેષ અધિકાર રીટ, સંસદીય વિશેષ અધિકાર, કાયદાનું શાસન, કાયદાકીય પ્રક્રિયા, એકલ નાગરિકતા, કેબિનેટ પદ્ધતિ. બધું ક્યાંથી લીધું છે? બ્રિટનમાંથી. અમેરિકામાંથી આમુખનો સ્ત્રોત, ન્યાયપાલિકાની સ્વતંત્રતા, મૂળભૂત અધિકારોની વાત હોય કે ન્યાયિક પુનઃઅવલોકનની વાત હોય, ઉપરાષ્ટ્રપતિનો હોદ્દો કે સર્વોચ્ચ ન્યાયાલયની વાત હોય, સર્વોચ્ચ ન્યાયાલય. ક્લિયર છે? એકલ નાગરિક, જો અહીંયા જો સર્વોચ્ચ ન્યાયાલય સમજો, આમુખનો સ્ત્રોત, ન્યાયપાલિકાની સ્વતંત્રતા, મૂળભૂત અધિકારો, ન્યાયિક પુનઃઅવલોકન, ઉપરાષ્ટ્રપતિનો હોદ્દો, સર્વોચ્ચ ન્યાયાલય, સર્વોચ્ચ ન્યાયાલય, બરાબર. તો આ બધું અમેરિકામાંથી આપણે લીધું છે. ક્લિયર છે? ચલો, ઓસ્ટ્રેલિયામાંથી વેપાર વાણિજ્ય સ્વતંત્રતા, બંને ગૃહોની સંયુક્ત બેઠક, સમવર્તી યાદી, કેન્દ્ર રાજ્યના સંબંધો. આયર્લેન્ડમાંથી રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, રાષ્ટ્રપતિની ચૂંટવાની પ્રક્રિયા, રાજ્યસભામાં નિમાયેલા સભ્યો. ક્યાંથી લીધું છે? આયર્લેન્ડમાંથી. કેનેડામાંથી શું લીધું છે આપણે? સશક્ત કેન્દ્ર સાથેનું સમવાયતંત્ર, રાજ્યપાલની કેન્દ્ર દ્વારા નિમણૂક, કેન્દ્ર રાજ્ય શક્તિનું વિભાજન. પૂર્વ સોવિયત સંઘમાંથી મૂળભૂત ફરજો, આયોજનનો ખ્યાલ, આમુખના ન્યાયના સિદ્ધાંતો. દક્ષિણ આફ્રિકામાંથી બંધારણ સુધારણા કરવાની પ્રક્રિયા, રાજ્યસભાના સભ્યોની ચૂંટણી, દક્ષિણ આફ્રિકા યાદ રાખજો. ફ્રાન્સમાંથી સ્વતંત્રતા, સમાનતા, બંધુત્વ અને ગણતંત્ર. ફ્રાન્સમાંથી કાયદા દ્વારા પ્રસ્થાપિત પ્રક્રિયા. જાપાનમાંથી કટોકટી સમયે અમુક મૂળભૂત અધિકારોનું મોકૂફ રાખવું, જર્મની. તો જો બ્રિટનમાંથી સંસદીય શાસન પ્રણાલી, વિશેષાધિકાર રીટ, કાયદાનું શાસન, એકલ નાગરિકતા, બરાબર. દ્વિગૃહી સંસદ, સંસદીય વિશેષ અધિકાર, કાયદાકીય પ્રક્રિયા, કેબિનેટ પદ્ધતિ બ્રિટનમાંથી. અમેરિકામાંથી આમુખનો સ્ત્રોત. જો આમુખ વેરી વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, તેમાં અમેરિકા યાદ રાખજો. આમુખનો સ્ત્રોત, ન્યાયપાલિકાની સ્વતંત્રતા, મૂળભૂત અધિકારો, ન્યાયિક પુનઃઅવલોકન, ઉપરાષ્ટ્રપતિનો હોદ્દો, સર્વોચ્ચ ન્યાયાલય. ઓસ્ટ્રેલિયામાંથી શું લીધું છે? વેપાર વાણિજ્ય સ્વતંત્રતા, બંને ગૃહોની સંયુક્ત બેઠક, સમવર્તી યાદી, કેન્દ્ર રાજ્ય સંબંધ. આયર્લેન્ડ માટે શું લીધું છે? રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, રાષ્ટ્રપતિ ચૂંટવાની પ્રક્રિયા, રાજ્યસભાના નિયમો, સભ્યો, નિમાયેલા સભ્યો. ક્લિયર છે? કેનેડામાંથી સશક્ત કેન્દ્ર સાથેનું સમવાયતંત્ર, રાજ્યપાલની કેન્દ્ર દ્વારા નિમણૂક, કેન્દ્ર રાજ્ય શક્તિઓનું વિભાજન. ક્યાંથી લીધું છે આપણે? કેનેડામાંથી. ક્લિયર? પૂર્વ સોવિયત સંઘ, મૂળભૂત ફરજો, આયોજનનો ખ્યાલ, અમુકના ન્યાયના સિદ્ધાંતો. પૂર્વ સોવિયત સંઘ, જો આ અમુકના આયોજન, અમુકના ન્યાયના સિદ્ધાંતો એ આપણે પૂર્વ સોવિયત સંઘમાંથી લીધેલા છે. ક્લિયર છે? પછી જો <coughs> દક્ષિણ આફ્રિકામાંથી શું લીધું છે આપણે? તો બંધારણ સુધારવાની પ્રક્રિયા દક્ષિણ આફ્રિકામાંથી. ક્લિયર છે? સ્વતંત્રતા, સમાનતા, બંધુત્વ અને ગણતંત્ર ફ્રાન્સમાંથી લીધું છે. જાપાનમાંથી કાયદા દ્વારા પ્રસ્તાવિત પ્રક્રિયા એ જાપાનમાંથી લીધું છે. જર્મનીમાંથી કટોકટી સમયે અમુક મૂળભૂત અધિકારોનું મોકૂફ. ક્લિયર છે? તો આ 10 વસ્તુ તમે યાદ રાખજો. Britain, America, Australia, Ireland, Canada, પૂર્વ સોવિયત સંઘ, દક્ષિણ Africa, France, Japan, Germany. Next વાત કરીએ મૂળભૂત અધિકારો. ચલો ભાઈ, 1215માં સમ્રાટ જોન બ્રિટનની જનતાને સ્વતંત્રતાનો આપવા મેગ્ના કાર્ટા પર હસ્તાક્ષર કર્યા. બંધારણમાં ભાગ 3ને ભારતનો મેગ્ના કાર્ટા તરીકે ઓળખવામાં આવે છે. અનુચ્છેદ 12થી લઈને 35 સુધી મૂળભૂત અધિકારોની જોગવાઈ કરવામાં આવી છે. મૂળભૂત અધિકારો કરીને જજો ભાઈ, આમાંથી ક્વેશ્ચન પૂછાશે, પૂછાશે, પૂછાશે જ. ક્લિયર છે? ચલો સમજો આગળ. તો અનુચ્છેદ 15, 16, 19, 20, 29, 30 સિવાયના મૂળભૂત અધિકારો વિદેશી નાગરિકોને પણ મળવા પાત્ર છે. આના સિવાય જો સિવાયના મૂળભૂત અધિકારો અનુચ્છેદ 20, 21 સિવાયના મૂળભૂત અધિકારો રાષ્ટ્રીય કટોકટી વખતે સ્થગિત કરી શકાય છે. ચલો ભાઈ, 12 રાજ્યની વ્યાખ્યા, જેમાં કેન્દ્ર રાજ્ય સરકારના ધારાકીય કારોબારી અંગોનું, નગરપાલિકાઓ, પંચાયતો વગેરે જેવી સ્થાનિક સંસ્થાઓ તેમજ તમામ કાયદાકીય સંસ્થાઓ, સરકાર, કંપનીઓ, નિગમો વગેરેનો સમાવેશ કરાયો છે. 12માં શું છે? રાજ્યની વ્યાખ્યા. 13માં મૂળભૂત અધિકારો સાથે અસંગત હોય તેવા અથવા તેમાં ઘટાડો કરતા કાયદાઓ અંગેની જોગવાઈ તેમજ ન્યાયિક પુનઃ અવલોકનની શક્તિનું પ્રદાન. ચલો, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, આટલા તો ખાસ કરીને જજો. 14, 15, 16, 17, 18 આમાંથી એક પૂછાશે. તો જો કયું પૂછાશે તો વધારે ઇમ્પોર્ટન્ટ કયો છે? એક તો 17મો, પછી 18મો બી પૂછાઈ ગયો હતો. એક ટેસ્ટ સિરીઝ હતી એમાં પૂછાયો હતો 18મો. અનુચ્છેદ 14માં એમ કહે છે કાયદા સમક્ષ સમાનતા, સૌને કાયદાનું સમાન રક્ષણ. 15માં રાજ્યોને આદેશ આપવામાં આવે છે ધર્મ, જાતિ, મૂળ, વંશ, લિંગ, જન્મસ્થાનના આધારે કોઈ ભેદભાવ થશે. 16માં શું કીધું છે? જાહેર રોજગારની બાબતોમાં તકની સમાનતા, અસ્પૃશ્યતા નાબૂદી, ઇલકાબોની નાબૂદી અંતર્ગત રાજ્ય, સૈન્ય, શિક્ષણ સિવાયના અન્ય કોઈપણ ક્ષેત્રમાં ઇલકાબો કે ઉપાધિ આપી શકાય છે નહીં. તો જો 14, 15, 16, 17, 18 કાયદા સમક્ષ સમાનતા, સૌને કાયદાનું સમાન રક્ષણ. 14 રાજ્યોને આદેશ આપવામાં આવ્યો છે ધર્મ, જાતિ, મૂળ, વંશ, લિંગ, જન્મસ્થાનના આધારે કોઈ ભેદભાવ થશે નહીં. 15 જાહેર રોજગારીની બાબતમાં તકની સમાનતા. 16 અપૃષ્યતા નાબૂદી. 17, ઇલકાબોની નાબૂદી અંતર્ગત રાજ્ય, સૈન્ય અને શિક્ષણ સિવાયના અન્ય કોઈપણ ક્ષેત્રમાં ઇલકાબો કે ઉપાધિઓ આપી શકાશે નહીં. નેક્સ્ટ વાત કરીએ સ્વતંત્રતાનો અધિકાર 19થી 22. 14 ખબર પડી ગઈ ભાઈ, 14થી 18 ખ્યાલ આવી ગયો. 14, 15, 16, 17, 18. કાયદા સમક્ષ સમાનતા, રાજ્યોના આદેશ આપવામાં આવે છે. ધર્મ, જાતિ, મૂળ, વંશ, લિંગ, જન્મસ્થાનના આધારે કોઈપણ ભેદભાવ થશે નહીં. 16માં જાહેર રોજગારીની બાબતોની તકની સમાનતા. 17માં અપૃષ્યતા નાબૂદી. 18માં ઇલકાબોની નાબૂદી અંતર્ગત રાજ્ય, સૈન્ય અને શિક્ષણ સિવાયના અન્ય કોઈપણ ક્ષેત્રમાં ઇલકાબો કે ઉપાધિ આપી શકાશે નહીં. ચાલો, સ્વતંત્રતાનો અધિકાર 19થી 22. તો જો 19માં શું કહે છે? વાણીની એટલે બોલવાની સ્વતંત્રતા, તમે બોલી શકો પણ ગમે તે ગાળો કોઈને ના બોલી શકાય. ક્લિયર છે? તો અભિવ્યક્તિની સ્વતંત્રતા અંતર્ગત 19(1) હેઠળની 6 પ્રકારની સ્વતંત્રતાનો સમાવેશ કરવામાં આવ્યો છે. એમાં એફ જો મિલકતનો અધિકાર રદ થઈ ગયો છે. ક્લિયર છે? તો જો વાત સાંભળતા જોઈએ, વાણી અભિવ્યક્તિની સ્વતંત્રતા, શાંતિપૂર્વક શસ્ત્રો વિના એકઠા થવાનું, સંગઠનો, સંઘો, સહકારી મંડળો રચવાની સ્વતંત્ર, ભારતમાં ગમે તે પ્રદેશમાં મુક્તપણે ફરવાનું, ભારતના ગમે તે પ્રદેશમાં વસવાટ અથવા સ્થાયી થવાની સ્વતંત્ર, મિલકતનો અધિકાર રદ થયેલ છે. યાદ રાખજો, કોઈપણ વ્યવસાય અથવા કામકાજ, વેપાર ધંધો કરવાની સ્વતંત્રતા 19માં યાદ રાખજો. 20માં ગુનાઓ માટે દોષ સિદ્ધિ સંબંધમાં રક્ષણ, જે સમય અમલમાં હોય તે કાયદામાં જોગવાઈ હોય તેનાથી વધુ સજા કરી શકાશે નહીં. કોઈ વ્યક્તિને એક જ ગુના માટે એકથી વધુ સખત વખત સજા આપી શકાશે નહીં. તેમજ ગુનાઓની ફરજિયાત કબૂલાત સજા સામે રક્ષણ અપાય છે. 21માં જીવન અને શારીરિક સ્વતંત્રતાનું રક્ષણ, ઊંઘવાનો અધિકાર તમને શામાં આપેલું છે? પરીક્ષામાં પૂછાય તો 21 યાદ રાખજો. જીવન અને શારીરિક સ્વતંત્રતા, શોષણમુક્ત માનવીય ગરિમાપૂર્ણ જીવન જીવવાનો અધિકાર આપે છે. 21 એમાં 6થી 14 વર્ષના બાળકોને મફત ફરજિયાત શિક્ષણ, એટલે 86માં બંધારણ સુધારો 2002માં આવેલું છે 21 એ. ક્લિયર છે? 22માં શું કીધું છે? ધરપકડ અને અટકાયત સામે રક્ષણ, ધરપકડનું કારણ જાણવાનો અધિકાર, પોતાના વકીલ સાથે વાત કરવાનો તથા સલાહ મેળવવાનો અધિકાર, મેજિસ્ટ્રેટ સમક્ષ 24 કલાકમાં હાજર થવાનો અધિકાર. ક્લિયર? 22માં એવું કીધું છે, ધરપકડ અને અટકાયત સામે રક્ષણ. 21માં 6થી 14 વર્ષના બાળકોને મફત ફરજિયાત શિક્ષણ, 86માં બંધારણ સુધારો 2002. ચલો આગળ વાત કરીએ શોષણ વિરુદ્ધનો અધિકાર 23, 24. મનુષ્ય વ્યાપાર તથા બળજબરીથી કરાવતી મજૂરી પણ પ્રતિબંધ, એટલે કોઈ બળજબરીપૂર્વક તારે એમને કે ભાઈ તું ઈંટો ઊંચી કર, માટી લઈને આવ, રેતી લઈને આવ, બરાબર, કોઈને જબરજસ્તી કોઈ કરી ના શકાય. ક્લિયર છે? કારખાનાઓમાં બાળકોની રોજગારી પર પ્રતિબંધ. કારખાનાઓમાં અમુક નોકરી કરતા હોય છે છોકરાઓ નાના નાના, ક્લિયર છે? એટલે એ લોકોના આ પ્રકારની કોઈ પણ કારખાનાઓમાં બાળકોની રોજગારી, મતલબ ત્યાં જઈને તમે એવું ના કહી શકો કે મેં 10 વર્ષનું હોય કે 11 વર્ષનું હોય તો એના કહેવાય પ્રતિબંધ રાખેલું છે એમ. એટલે 24માં યાદ રાખજો. ક્લિયર છે? ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર. ચલો 25, 26, 27 અને 28. ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર અંતર્ગત અંતઃકરણની અને મુક્ત રીતે ધર્મની માનવાની, આચરણ કરવાની અને પ્રચારની સ્વતંત્ર આપવામાં આવી છે. પ્રત્યેક ધાર્મિક સંપ્રદાય કે તેમની સંસ્થાની બાબતોમાં ધાર્મિક વહીવટ કરવાનો સ્વતંત્ર. 27માં ચોક્કસ ધર્મની અભિવૃદ્ધિ માટે ભરવાના કર અંગે સ્વતંત્રતા. 28માં ચોક્કસ શૈક્ષણિક સંસ્થાઓમાં ધાર્મિક શિક્ષણમાં હાજરી અંગેનું સ્વતંત્ર. અને જો ખબર પડે કે તમને અહીંયા 25, 26, 27, 28. પછી સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકાર 29, 30, લઘુમતીઓના હિતોનું રક્ષણ અને શૈક્ષણિક સંસ્થાઓ સ્થાપવાનો, વહીવટી કરવાનો લઘુમતીનો અધિકાર 30માં વાત કરેલી છે. 32, very very important. Doctor Baba Saheb આંબેડકરે 32ને બંધારણના આત્મા અને હૃદય કહ્યા છે. તેમણે આ અનુચ્છેદને બંધારણનો સૌથી મહત્વનો અનુચ્છેદ ગણાવ્યું છે. મૂળભૂત અધિકારનું ઉલ્લંઘન થાય તો અનુચ્છેદ 32 અંતર્ગત સર્વોચ્ચ અદાલતમાં, અનુચ્છેદ 226 અંતર્ગત વડી અદાલતમાં જઈ શકાય છે. મૂળભૂત અધિકારો લાગુ કરવા માટે પાંચ પ્રકારની રીટ કઈ કઈ છે? તો જો બંદી પ્રત્યક્ષીકરણ, બરાબર, હેબિયસ કોર્પસ એક જ લેટિન શબ્દ છે, to have to the body, have the body of, જેનો અર્થ શરીર હાજર કરો એવું થાય છે. ઉપયોગ ગેરકાનૂની રીતે બંદી બનાવવામાં આવ્યો હોય કોઈને તો એના માટે આ રીટ જે છે જારી કરી શકાય છે ન્યાયાલય દ્વારા. ન્યાયાલયમાં પરમાદેશ એટલે કે મેન્ડેમસ એક લેટિન શબ્દ છે, જેનો અર્થ થાય છે આદેશ આપવો. આ રીટની જાહેરાત બાદ જાહેર સેવકો ઉપર જારી કરી શકાય છે. આ રીટનો ઉપયોગ ખાનગી સંસ્થા કે વ્યક્તિ તથા રાષ્ટ્રપતિ, રાજ્યના ગવર્નર કે મુખ્ય ન્યાયાધીશો ઉપર અમલ કરી શકાશે નહીં. ક્લિયર છે? ચલો ભાઈ, પ્રતિષેધ. ન્યાયાલય દ્વારા તાંબા હેઠળની અદાલતો તથા અર્ધ ન્યાયિક સત્તાઓને તેમના અધિકાર ક્ષેત્રની બહાર કાર્યવાહી ન કરવા માટે આદેશ આપવામાં આવે છે. ચલો ભાઈ, ઉત્પ્રેષણ. ઉત્પ્રેષણમાં શું કીધું છે? આ રીતનો ઉપયોગ ન્યાયિક નીચલી અદાલતોમાં નિર્ણય કેસને ઉપરી અદાલતમાં મોકલી આપવા માટે ન્યાયાલય દ્વારા લેવામાં આવે છે. અને લાસ્ટ, અધિકાર પુચ્છા. પાંચ પ્રકારની રીટ છે, તો પાંચમા નંબરની શું છે? તો એવા વ્યક્તિ વિરુદ્ધ જાહેર કરવામાં આવે કે જેણે કોઈ સાર્વજનિક પદ ગેરકાયદેસર રીતે ધારણ કર્યું હોય, રીટના માધ્યમથી તે વ્યક્તિને પૂછવામાં આવે છે અને તેણે કયા અધિકારથી આ પદ ધારણ કર્યું છે, એમાં અધિકાર પુચ્છા કહીશું. ક્લિયર છે? તો 32 જે છે એમાં આ બધી વાત કરેલી છે. 33મી વાત કરીએ, સશસ્ત્ર બળોવાળા મૂળભૂત અધિકારીઓ મોકૂફી. 34માં કોઈ વિસ્તારમાં જ્યારે લશ્કરી કાયદો અમલમાં હોય ત્યારે આ વિભાગથી અપાયેલા અધિકારો પર નિયંત્રણ. 35મું, ફક્ત સંસદને અમુક વિશેષ મૂળભૂત અધિકારોને પ્રભાવિત કરવા માટે કાયદા બનાવવાની શક્તિ પ્રદાન કરે છે. તો વાત પૂરી થઈ ગઈ મૂળભૂત અધિકારો. ક્લિયર છે? છેલ્લા 35 સુધી હતા, આપણે જોઈ લીધું. ચલો, રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો. આમાં જે છે ને આ 36, 37, 38, 39, 40, 50 સુધી છે ને બહુ ઇમ્પોર્ટન્ટ છે. 50માં પૂછાઈ ગયેલું હતું. ચલો સમજો અહીંયા. બંધારણમાં ભાગ 4માં અનુચ્છેદ 36થી 51 અંતર્ગત રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોની વ્યવસ્થા કરવામાં આવી છે. આયર્લેન્ડના બંધારણમાંથી આ સિદ્ધાંત લેવામાં આવ્યો છે. કલ્યાણકારી રાજ્યની સ્થાપના કરવાનો, જેથી તેનું પાલન રાજ્ય માટે ફરજિયાત નથી. 36માં શું કીધું છે? અંતર્ગત રાજ્ય શબ્દની વ્યાખ્યા એ જ છે કે જે મૂળભૂત અધિકારના અનુચ્છેદ 12માં આપવામાં આવી છે. 37માં આ ભાગમાં સમાવેશ સિદ્ધાંતોને કોઈપણ ન્યાયાલય દ્વારા અમલ કરાવી શકશે નહીં. 38માં શું કીધું છે? રાજ્ય લોકકલ્યાણની વૃદ્ધિ માટે એવી સામાજિક વ્યવસ્થા બનાવશે કે જે સામાજિક, આર્થિક, રાજકીય ધ્યાન મળીને તથા રાજ્ય પ્રતિષ્ઠા, સુવિધાઓ તેમજ આવકની અસમાનતા સમાપ્ત કરવાનો પ્રયત્ન કરશે. 38માં એવું કીધું છે. 39માં શું કીધું? રાજ્યને અનુસરવા સિદ્ધાંતો નીચે મુજબ છે. બરાબર, તમે વાંચી લેજો આ કયા કયા છે.
39 એમાં સમાન ન્યાય, મફત કાયદાકીય સહાય. 40માં ગ્રામ પંચાયતની સ્થાપના, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. કયો ભાઈ? 40મો, ગ્રામ પંચાયતની સ્થાપના 40. રોજગારી, શિક્ષણ, લોકસહાય મેળવવાનો અધિકાર 41. કામની ન્યાય અને માનવોચિત પરિસ્થિતિ અને પ્રસ્તુતિમાં રાહત 42. 43માં કામદારો માટે નિર્વાહ વેતન વગેરે, ઉદ્યોગોના વહીવટમાં કામદારોની સામેલગીરી 43 અને 43 બીમાં સહકારી સમિતિનું પ્રોત્સાહન. 44માં દરેક નાગરિકમાં સમાન કાયદો એટલે યુનિફોર્મ સિવિલ કોડ 44 યાદ રાખજો. 6 વર્ષથી નાની વયના બાળકો માટે મફત શિક્ષણની જોગવાઈ એટલે 45. 46માં અનુસૂચિત જાતિ, જનજાતિ, નબળા વર્ગોને શૈક્ષણિક, આર્થિક રીતેની ઉન્નતિ. 46માં પોષણ સ્તરોનું, 47માં પોષણ સ્તર અને જીવન ધોરણ ઊંચું લાવવાની અને જાહેર આરોગ્ય સુધારવાની રાજ્યની ફરજ. 48માં ખેતી પશુપાલન અંગેની વ્યવસ્થા. 48માં વન્યજીવો, કુદરતી પર્યાવરણ રક્ષણ અને જતન. 49ની અંદર રાષ્ટ્રીય મહત્વ ધરાવતા સ્મારકો, સ્થળો અને વસ્તુઓનું રક્ષણ એટલે કે 49. ન્યાયતંત્રનું કારોબારીથી વિભાજન 50, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. 51માં શું કીધું છે? રાજ્ય આંતરરાષ્ટ્રીય શાંતિ સલામતીને પ્રોત્સાહન આપવા પ્રયત્ન કરશે. ચલો, આ તો ખાસ કરીને જજો ભાઈ આટલી વસ્તુ. 42માં બંધારણ સુધારો 1970 અંતર્ગત અનુચ્છેદ 39 એ, 43 એ, 48 એ, 44, બરાબર. 44મો બંધારણ સુધારો 1978, 44મો બંધારણ સુધારો 1978 અંતર્ગત અનુચ્છેદ 38માં, 86માં બંધારણ સુધારો 2002માં અંતર્ગત ભારતીય બંધારણમાં અનુચ્છેદ 45માં અને 97માં બંધારણ સુધારો 2011 અંતર્ગત ભારતીય બંધારણમાં અનુચ્છેદ 43 બીમાં સંશોધન તરીકે ઉમેરવામાં આવ્યો છે. સિદ્ધાંતો સમાજવાદી, ગાંધીવાદી, પશ્ચિમ. જો અહીંયા આપણે ગઈકાલે જ વાત કરી હતી, સમાજવાદી સિદ્ધાંતો, ગાંધીવાદી, એમાં જે અનુચ્છેદ છે તમારે યાદ રાખવાના રહેશે. ચાલો આગળ વાત કરીએ, મૂળભૂત ફરજોની વાત કરીએ તો આટલી વસ્તુ ખાલી યાદ રાખજો. એમાં ભારતના બંધારણમાં શરૂઆતમાં મૂળભૂત ફરજો કોઈ ઉલ્લેખ ન હતો, પરંતુ સરદાર સ્વર્ણસિંહ સમિતિના ભલામણના આધારે 1970 42માં બંધારણ સુધારા દ્વારા 10 અને 2002માં 86માં બંધારણ સુધારા 11 મૂળભૂત ફરજો ઉમેરવામાં આવી હતી. ક્લિયર છે? ચલો આગળ વાત કરીએ, રાષ્ટ્રપતિની વાત કરી લઈએ ફટાફટ. ચલો રાષ્ટ્રપતિની વાત કરીએ તો 52માં બંધારણ સુધારો, સોરી, અનુચ્છેદ 52ની અંદર તમને ખ્યાલ જ હશે, રાષ્ટ્રપતિની જોગવાઈ કરેલ છે. રાષ્ટ્રપતિ ભારતના પ્રથમ નાગરિક, બંધારણના વડા અને લશ્કરી ત્રણેય પાંખોની સેનાના વડા છે. 58માં લાયકાત આપેલી છે. ભારતના નાગરિક હોવા જોઈએ, ઓછામાં ઓછી 35 વર્ષની ઉંમર હોવી જોઈએ, લોકસભાના સભ્ય તરીકે ચૂંટાવાની લાયકાત હોવી જોઈએ, કેન્દ્ર કે રાજ્ય સરકારમાં કોઈપણ લાભના પદ પર ન હોવા જોઈએ. લાભના પદ એટલે કયા કયા? જો રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, રાજ્યપાલ કે સંઘ કે રાજ્યના મંત્રીને લાભના પદ તરીકે ગણવામાં આવશે નહીં, એટલે કે તેઓ રાષ્ટ્રપતિની ચૂંટણી લડી શકે છે. રાષ્ટ્રપતિની ચૂંટણીની વાત કરીએ, 54માં રાષ્ટ્રપતિની ચૂંટણી અંગેની અને અનુચ્છેદ 55માં રાષ્ટ્રપતિની ચૂંટણીની જોગવાઈ કરવામાં આવી છે. પ્રસ્તાવક, સમર્થક અને ડિપોઝિટની રકમ 15,000 રૂપિયા છે. 50 સભ્યો હોવા જોઈએ સંસદના બંને ગૃહોના અને સંસદના બંને ગૃહોમાંથી. ક્લિયર છે?
57 અનુચ્છેદમાં શું કીધું છે? કોઈ વ્યક્તિ રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ગમે તેટલી વખત ઉમેદવારી નોંધાવી શકાય, એમાં કોઈ રોકટોક નથી. 59માં પગાર ભથ્થાની વાત કરી છે. બીજી અનુસૂચિ મુજબ સંસદના કાયદા દ્વારા રાષ્ટ્રપતિના પગાર ભથ્થા નક્કી કરે છે. તેમને પગાર સંચિત નિધિમાંથી આપવામાં આવે છે. રાષ્ટ્રપતિનું માસિક વેતન 5 લાખ રૂપિયા હોય છે. તેમને નિઃશુલ્ક સત્તાવાર નિવાસસ્થાન તથા સંસદ દ્વારા સ્વીકૃત અન્ય ભથ્થા પ્રાપ્ત થશે. 60માં શું કીધું છે? શપથ કીધું છે. રાષ્ટ્રપતિની શપથની વાત હોય તો અનુચ્છેદ 60 યાદ રાખજો. સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ અને તેમની ગેરહાજરીમાં સર્વોચ્ચ અદાલતમાં સૌથી વરિષ્ઠ ન્યાયાધીશ રાષ્ટ્રપતિ તરીકે શપથ લેવડાવે છે. ચલો, કારોબારી સત્તા રાષ્ટ્રપતિની, ધારાકીય સત્તા અને અહીંયા તમે જુઓ વટહુકમ બહાર પાડવાની સત્તા. તો આમાં ખાલી તમે યાદ રાખજો કે અનુચ્છેદ 77માં 1 પ્રમાણે ભારત સરકારના તમામ કારોબારી કાર્યો રાષ્ટ્રપતિ નામથી કરવામાં આવે છે. ચલો, તો જો ધારાકીય સત્તામાં સંસદની બેઠક બોલાવવાની, મુલતવી રાખવાની, લોકસભાનું વિસર્જન કરવાની 85(2), સંસદનું ઉદ્ઘાટન પ્રવચન કરવાની 87(1), 86માં સંસદને સંબોધન કરવાની, સંદેશા મોકલવાની, 108માં સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠક બોલાવવાની, 112માં વાર્ષિક નાણાકીય નિવેદન રજૂ કરવાની. પૂછાઈ ગયેલો પ્રશ્ન. સાહિત્ય, કલા, વિજ્ઞાન, સાહિત્ય, વિજ્ઞાન, કલા, સમાજસેવામાં વિશિષ્ટ જ્ઞાન અથવા પ્રાયોગિક અનુભવ ધરાવતા 12 વ્યક્તિઓની રાજ્યસભામાં નિમણૂક કરવાની. 80(1) કેટલાક વિધેયકો જેવા કે નવા રાજ્યોનું નિર્માણ, વર્તમાન રાજ્યનું નામ, સીમામાં પરિવર્તન, સંચિત નિધિમાંથી ખર્ચ કરવા સંબંધી વગેરે સંસદમાં રજૂ કરતા પહેલાં રાષ્ટ્રપતિની પૂર્વ મંજૂરી લેવી જરૂરી છે. રાષ્ટ્રપતિ જણાય કે લોકસભામાં ચૂંટાયેલા સભ્યો એંગ્લો ઇન્ડિયનનું પ્રતિનિધિત્વ નથી જળવાયું તેવું અનુચ્છેદ 331 અંતર્ગત લોકસભામાં બે એંગ્લો ઇન્ડિયનની નિમણૂક કરી શકે છે. આંદામાન અને નિકોબારના ટાપુઓ, લક્ષદ્વીપ, દાદરા અને નગર હવેલી, દમણ, દીવના શાંતિ વિકાસ સંશોધન માટે વિનિમય બનાવી શકે છે. વટહુકમ બહાર પાડવાની સત્તા અનુચ્છેદ 123, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. સંસદના બંને ગૃહો અથવા કોઈ એક ગૃહ કાર્યરત ન હોય ત્યારે રાષ્ટ્રપતિ તાત્કાલિક કાયદો ઘડવાની આવશ્યકતા જણાય ત્યારે, સરકાર સમક્ષ આકસ્મિક પરિસ્થિતિ નિર્માણ પામે ત્યારે કાયદો બનાવી પગલાં લેવામાં રાષ્ટ્રપતિ વટહુકમ પ્રસિદ્ધ કરે છે. ચલો, 6 અઠવાડિયે 42 દિવસમાં સંસદના બંને ગૃહોની મંજૂરી મળે તો જ વટહુકમ કાયદો બને છે. સંસદ સંઘ યાદી અને અથવા સમવર્તી સૂચિમાં સમાવેશ કરાયેલ કોઈપણ બાબત અંગે વટહુકમ પ્રસિદ્ધ કરી શકાય, પરંતુ કટોકટી અમલી હોય ત્યારે રાજ્ય યાદીના વિષયો અંગે પણ વટહુકમ પ્રસિદ્ધ કરી શકાય. વીટો શક્તિ અનુચ્છેદ 111 યાદ રાખજો. ભારતમાં રાષ્ટ્રપતિ વીટો શક્તિનો ઉપયોગ કરીને સંસદ દ્વારા પસાર કરેલા ખરડા ને કાયદો બનતા અટકાવી શકે છે. રાષ્ટ્રપતિ નાણાં ખરડા અને બંધારણ સુધારા ખરડા સિવાયના ખરડાઓને પુનઃવિચારણા માટે સંસદમાં ફરીથી પરત કરી શકે છે. તો જુઓ, તો સૌપ્રથમ વખત વીટોનો ઉપયોગ જ્યાં થયો હતો રાષ્ટ્રપતિ વખતે હતા રાજેન્દ્ર પ્રસાદ. વિનિયોગ ખરડો પટિયાલામાં પૂર્વ પંજાબ રાજ્ય સંઘ વિનિયોગ 1954. ત્યાં કયો વીટો યુઝ કર્યો હતો? આત્યંતિક વીટો. જેબી વીટોમાં ભારતીય ટપાલ ખરડો 1986, જ્ઞાની ઝૈલ સિંહ. લાભના પદ માટે ખરડો 2006માં અબ્દુલ કલામ વખતે નિલંબનકારી વીટો યાદ રાખજો. લાભના પદ માટે ખરડો 2006 અબ્દુલ કલામ હતા એ વખતે રાષ્ટ્રપતિ નિલંબનકારી વીટોનો ઉપયોગ કર્યો હતો. નાણાકીય 117(1) અનુસાર કોઈપણ નાણાકીય ખરડો રાજ્યનું હિત રહેલું હોય, કરવેરાની અસર પહોંચાડતા વિધેયકો રાષ્ટ્રપતિની ભલામણ વગર સંસદ સમક્ષ રજૂ કરી શકાય નહીં. નાણાકીય વર્ષની શરૂઆતમાં સંઘનું અંદાજપત્ર સંસદ સમક્ષ રજૂ કરવાની સત્તા, અણધાર્યા ખર્ચને પહોંચી વળવા માટે કેન્દ્રની આકસ્મિક નિધિ નાણાંમાંથી નાણાંનો ઉપયોગ કરવાની સત્તા રાષ્ટ્રપતિ પાસે રહેલી હોય છે. ન્યાયિક સત્તા, સુપ્રીમ કોર્ટ, રાજ્યની હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ અને અન્ય ન્યાયાધીશ નિમણૂક કરવાની સત્તા. ક્લિયર છે? 72માં શું કીધું છે? અનુચ્છેદ 72માં દોષિત ઠરાવવા આવેલા વ્યક્તિની માફ કરવાની, સજા સ્થગિત કરવાની સત્તા, સજા ઓછી કરવાનો અધિકાર અનુચ્છેદ 72માં છે. સર્વોચ્ચ અદાલતની સલાહ લેવાની સત્તા રાષ્ટ્રપતિની છે, પરંતુ આ અભિપ્રાયો માનવા રાષ્ટ્રપતિ બંધાયેલ નથી. ચાલો આગળ વાત કરીએ કટોકટી. ત્રણ પ્રકારની કટોકટી છે, રી, બી, ન, રાષ્ટ્રીય. તમને ખબર જ હશે. જો 352માં શું કીધું છે? ભારત અથવા કોઈપણ ભાગની સલામતી યુદ્ધ અથવા બાહ્ય આક્રમણ અથવા શસ્ત્ર બળને લીધે જોખમાય તો રાષ્ટ્રીય કટોકટી 52. ચાર ઉમેરો એટલે 56. રાષ્ટ્રપતિ શાસન લાગુ પાડે છે. ક્યારે? જે રાજ્યમાં બંધારણ કાયદા મુજબ રાજ્ય સરકાર કાર્ય ન કરે તો વિધાનસભા પૂર્ણ બહુમતીના આભાર રાજ્યપાલની જે રાષ્ટ્રપતિ કરે છે. રાષ્ટ્રપતિ સ્થિતિને તપાસીને જે રાજ્યની વિધાનસભા મોકૂફ રાખી રાષ્ટ્રપતિ શાસન લાગુ કરે છે. અને નાણાકીય કટોકટી 360 યાદ રાખજો. ક્લિયર છે? રાષ્ટ્રીય કટોકટી. પછી અહીંયા જો પહેલી કટોકટી કઈ છે અહીંયા? તો અહીંયા જો, અહીં શું કીધું કે 352 મુજબ ભારત અથવા કોઈપણ ભાગની સલામતી યુદ્ધ અથવા બાહ્ય આક્રમણ શસ્ત્ર બળોને લીધે જોગવાઈ તેવી શક્યતા હોય ત્યારે રાષ્ટ્રીય કટોકટીની જાહેરાત કરે છે. પછી જો <clears throat> બંધારણ અને છેલ્લા નાણાકીય કટોકટી. ક્લિયર? યાદ રાખજો. ચાલો ઉપરાષ્ટ્રપતિની વાત કરીએ. અનુચ્છેદ 63માં ભારતના એક ઉપરાષ્ટ્રપતિ હશે. 63માં વાત કરીએ છીએ, ભારતમાં ઉપરાષ્ટ્રપતિનું પદ 1952થી શરૂ થયેલ છે. 64માં અનુસાર ઉપરાષ્ટ્રપતિ રાજ્યસભાના હોદ્દાની રૂએ સભાપતિ રહેશે અને અન્ય લાભદાયક પદ પણ ધારણ કરશે. લાયકાત: ભારત નાગરિક હોવો જોઈએ, 35 વર્ષ પૂરા કરેલા હોવા જોઈએ, રાજ્યસભાના સભ્ય તરીકે ચૂંટવાની લાયકાત ધરાવતો હોવો જોઈએ. ચૂંટણી મતદાર મંડળ, જો 66માં ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી પ્રક્રિયા અંગેની જોગવાઈ કરેલી છે 66માં. ક્લિયર છે? ચાલો શપથની વાત હોય તો અનુચ્છેદ 69માં હેઠળ રાષ્ટ્રપતિને બંધારણીય હોદ્દાના શપથ રાષ્ટ્રપતિ લેવડાવે છે. કાર્યકાળ 67, અનુચ્છેદ 67માં ઉપરાષ્ટ્રપતિના કાર્યકાળની જોગવાઈ કરેલી છે. પગાર ભથ્થાની વાત કરીએ, ઉપરાષ્ટ્રપતિને ઉપરાષ્ટ્રપતિ તરીકે નહીં પરંતુ રાજ્યસભાના સભાપતિ તરીકે પગાર મળે છે. ઉપરાષ્ટ્રપતિ જ્યારે કાર્યકારી રાષ્ટ્રપતિ તરીકે કાર્ય કરે છે ત્યારે તેને રાષ્ટ્રપતિનો પગાર મેળવે છે.
ચાલો, અગત્યના મુદ્દાની વાત કરી લઈએ. ડૉક્ટર રાધાકૃષ્ણ સૌથી લાંબા સમય માટે ઉપરાષ્ટ્રપતિ પર રહ્યા હતા, 10 વર્ષ. વીવી ગીરી સૌથી ઓછા સમય માટે ઉપરાષ્ટ્રપતિ પદ રહ્યા હતા, 2 વર્ષ. ઝાકીર હુસેન ભારતના પ્રથમ મુસ્લિમ રાષ્ટ્રપતિ અને પ્રથમ મુસ્લિમ ઉપરાષ્ટ્રપતિ હતા. ઉપરાષ્ટ્રપતિ કૃષ્ણકાંતનું મૃત્યુ કાર્યકાળ દરમિયાન થયું હતું. બે કાર્યકાળ માટે ઉપરાષ્ટ્રપતિ પદ માટે ચૂંટનાર ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ પ્રથમ ઉપરાષ્ટ્રપતિ તથા હામિદ અંસારી ઉપરાષ્ટ્રપતિને ભૈરોસિંહ શેખાવતે રાષ્ટ્રપતિની ચૂંટણી હારી જવાના પરિણામે પોતાના કાર્યકાળ દરમિયાન રાજીનામું આપી દીધું હતું. પ્રથમ ઉપરાષ્ટ્રપતિ ડૉક્ટર રાધાકૃષ્ણને જૂન 1960માં રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદની 15 દિવસની યાત્રા દરમિયાન જુલાઈ 1961માં ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદના ગંભીર રૂપથી બીમાર થવાના સમયે અસ્થાયી રૂપે બે વખત રાષ્ટ્રપતિ તરીકે કાર્યભાર સંભાળ્યો હતો. ક્લિયર છે? આ વડાપ્રધાન મંત્રી પરિષદ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. ક્લિયર છે? ઓકે, જય હિન્દ.